અરે હૈયું ચડ્યું હર કે પગ ટકતો નથી રો એમય પસે.
તો મિત્રો, તમે પેલું ગીત તો સાંભળ્યું જ હશે કે "શેઠું છે પિયર તારું", જે કિંજલ રબારીએ ગાયું હતું. આ કિંજલ રબારીએ જે ગીત ગાયું હતું, હવે આ જે છોકરી છે, ગરીબ છોકરીએ ગાયું છે અને ઘણા બધા મિત્રો એને સપોર્ટ પણ કર્યો છે. બહુ જોરદાર ગીત ગાયું છે મિત્રો, જે "છેટું છે પિયર તારું", એવું ગીત બહુ ટોપ ગાયું છે. તો આગળ હું તમને એક ક્લિપ જે છે બતાવીશ કે કેવી રીતના આને ગીત ગાયું છે અને ઘણા બધા ક્રિએટરો એને સપોર્ટ કરે છે, ઘણા બધા મોટા મોટા કલાકારોએ પણ એને સપોર્ટ કર્યો છે. તો તમે પણ સપોર્ટ કરજો ને મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ ખબર પડે કે આવા ગરીબ ઘરની જે આંધળી છોકરી છે આવું મસ્ત ગીત ગાઈ શકે છે. તો તમારા મિત્રોને જરૂર આ વિડીયોને શેર કરજો. આ વિડીયોમાં હું તમને ક્લિપ બતાવીશ જેમાં ગરીબ છોકરીએ જે ગીત ગાયેલું છે. તો વિડીયોને ખાસ અંત સુધી જોજો. ફરીવાર કહું છું મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા અવનવા વિડીયો જોવા માટે અને સાથે સાથે આપણે વિડીયોને લાઇક પણ કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો. હવે ક્લિપ તમારી સામે ચાલુ કરું છું, તો એ ક્લિપ જોજો, એમાં બહુ મસ્ત અને મસ્ત જ ગીત આ છોકરીએ ગાયું છે અને કિંજલ રબારીને પણ પાછી પાડી દે એવું જ આ ગીત ગાયેલું છે. તો આ ક્લિપને છેલ્લે સુધી જોતા રહેજો. હવે ફક્ત અને ફક્ત જે છે આને સપોર્ટ જ કરવાનો છે મિત્રો, કારણ કે આંધળી છોકરી છે અને ગરીબ ઘરની છોકરી છે, એટલે એને સપોર્ટ આપણે કરવો પડે. તો હવે ઝાઝી વાત નહીં કરી અને ક્લિપ તમારી સામે ચાલુ કરું છું. તો આ સૌથી પહેલાં આવી ક્લિપ તમે જોઈ લો અને પછી વિડીયોને લાઇક કરજો અને પછી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અરે માથે વાદળ વીજ ધબુકે મેઘ મોઢા માંડોર. અરે માથે વાદળ વીજ ધબુકે મેઘ મોઢા માંડાર છે તું છે પિયર મારું, જવું કે ના જવું વિચારું. ધીરો ને ધારો ને નક્કી કરો કે યાદ જાવું કે કાલ કે તું છે પિયર તારું, નક્કી તન સાચો પાડું. અરે હૈયું ચડ્યું હર કે પગ ટકતો નથી રો એમય પસે ગાલો વારે વાલો નાન વારો. મન મને તો મેલવા આવું ન કે મેલવા દોડ છે તું છે પિયર તારું, નકી તન નાચો પાડું. ઊભા પગે તમે આડું મારી કોમ ના કર ક્યારે છે તું છે પિયર મારું, જાઉં કે ના જવું વિચારું.